ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે ઉદય પટેલનો 1197 મતે વિજય થયો હતો. તરમીશ કણિયાને 740 તો હિરલ પાનવાલાને 347 મત મળ્યા હતા. ઉપપ્રમુખ પદે અભિષેક શાહ, જનરલ સેક્રેટરી પદે અશ્વિન પટેલ, જોઈન્ટ સેક્રેટરી પદે બકરિયા અને ખજાનચી પદે અનુપ પટેલનો વિજય થયો હતો. સુરત વકીલ મંડળની બાર એસોસિએશનની ચૂંટણી ગતરોજ યોજાઈ હતી, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, ખજાનચી અને 11 કાઉન્સિલર મેમ્બર માટે ખરાખરીનો જંગ જામ્યો હતો. સાંજ સુધીમાં 63% જેટલું મતદાન થયું હતું. 6669 મતદારોમાંથી 3069 મતદારોએ મતદાન કર્યું છે, જેમાં નાના મોટા વિવિધ મુદ્દાઓની વચ્ચે કોર્ટ સ્થળાંતરનો સૌથી મહત્વનો મુદ્દો રહેવા પામ્યો હતો. ત્યારે ઉદય પટેલ સુરત બાર એસોસિએશનના નવા પ્રમુખ બન્યા છે, જ્યારે ઉપપ્રમુખ પદે અભિષેક શાહની પસંદગી કરાઈ છે. જનરલ સેક્રેટરીનું પદ અશ્વિન કુમાર પટેલના ફાળે ગયું છે. બકરિયા નિર્મલ સહમંત્રી, જોઈન્ટ સેક્રેટરી બન્યા છે, જ્યારે અનુપ કુમાર પટેલ ખજાનચી બનાવાયા છે. સમગ્ર ગુજરાતમાં વકીલ મંડળોની બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી હતી, ત્યારે સુરતમાં પણ બાર એસોસિએશનના ઇલેક્શન માટે ખરાખરીનો જંગ જોવા મળ્યો હતો. બાર એસોસિએશનના પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો વચ્ચે અદ્ભુત ઉત્સાહ વચ્ચે ખરાખરીની જંગ જામી હતી. પ્રમુખ સહિતના છ હોદ્દાઓ માટે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો વચ્ચે હરીફાઈ થઈ હતી. પ્રમુખ પદ માટે તરમીસ કણિયા, હિરલ પાનવાલા અને ઉદય પટેલ વચ્ચે ભારે હરીફાઈ જામી હતી. સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના ઇલેક્શનમાં પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવાર, ઉપપ્રમુખમાં ત્રણ ઉમેદવાર, સેક્રેટરીમાં બે ઉમેદવાર, જોઈન્ટ સેક્રેટરીમાં ત્રણ ઉમેદવાર, ખજાનચીમાં ત્રણ ઉમેદવાર, જ્યારે 11 કાઉન્સિલ મેમ્બર માટે 17 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા હતા. ત્યારે આ ઇલેક્શનમાં પ્રથમ વખત 11 કાઉન્સિલ મેમ્બર માટે ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેને લઈ 17 જેટલા ઉમેદવારોએ પોતાનું નસીબ અજમાવવા ચૂંટણીમાં કાઉન્સિલર મેમ્બર માટે પણ ભાગ લીધો હતો. સવારથી સાંજ સુધી સુરત કોર્ટ પરિસર ઇલેક્શનના માહોલમાં રંગાઈ ગયું હતું. પોતપોતાના ઉમેદવારોને જીતાડવા માટે પરિસરમાં જોરદારનો ઇલેક્શનનો માહોલ જામ્યો હતો. 5:30 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં 4669 મતદારો નોંધાયા છે, જેમાંથી 3069 મતદારોએ મત આપ્યા હતા, જેની સાથે સુરતનું બાર એસોસિએશનનું અંદાજે મતદાન 63% જેટલું થવા પામ્યું હતું. મતદાન ગણતરીની પ્રક્રિયા ચાલી રહી હતી, ત્યારે મોડી રાત સુધીમાં તેનું પરિણામ પણ જાહેર થઈ ગયું હતું. સુરત બાર એસોસિએશનની ચૂંટણીમાં નાના મોટા અનેક મુદ્દાઓ વચ્ચે ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળ્યો હતો. કોર્ટમાં વકીલોને સૌથી વધુ જરૂરિયાત ઊભી કરતા મુદ્દાઓમાં કોર્ટમાં વાહન પાર્કિંગની સમસ્યા છે, પોસ્ટ ઓફિસની માંગ, જુનિયર વકીલો માટે માર્ગદર્શક સેમિનારની માંગ ઉઠી છે અને જે પૂરી કરવા માટે ઉમેદવારોએ બાંહેધરી આપી છે. એટલું જ નહીં, આ બધાની વચ્ચે સૌથી મોટો અને સળગતો પ્રશ્ન તમામ વકીલો માટે કોર્ટ સ્થળાંતરનો રહ્યો છે. સુરતની મધ્યમાં આવેલી કોર્ટને શહેરની બહાર જીયાવ બુડિયા ખાતે જગ્યા ફાળવીને સ્થળાંતર કરવા માટેની જાહેરાત થઈ છે, જેને લઈ વકીલોનો સતત વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે આ કોર્ટ પરિસર બિલ્ડિંગને ત્યાં સુધી સ્થળાંતર નહીં કરવા દેવાનો આ ઇલેક્શનનો સૌથી મહત્વપૂર્ણ મુદ્દો બની રહ્યો હતો. Bureau report, LK Star News, Surat.